લીધું છે.
હા.
તો હવે દૂધનું ના પડે.
બેનને જે પ્રમાણે યોગ્ય લાગ્યું હશે નાનજીભાઈ, એમને એ પ્રમાણે.
પણ મારે તો બેન, મેં ફરિયાદ કરેલી છે, મારે લેવડાવવાના નમૂના અમે.
રાધનપુર શહેરમાં ગઈકાલે ફ્રૂડ સેફ્ટી ઓફિસર આવે છે અને હમીર દૂધના સેમ્પલ લે છે, છાશના સેમ્પલ લેવામાં આવે છે અને આ કાર્યવાહી ઉપર શંકા પણ જાય છે તેવી એમની કાર્યવાહી હતી, જેની આજે વાત કરવી છે. નમસ્કાર, ક્રાઇમ આવાજ ન્યૂઝમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો નાનજીભાઈ ઠાકોર. આમ તો આ વિસ્તારમાં ગરીબ, અભણ અને ભોળી પ્રજા છે અને એનો લાભ કેટલાક ભેળસેળિયા લેતા હોય છે, ત્યારે ફરિયાદ એક અરજદાર દ્વારા કરવામાં આવી હતી અને કહેવામાં આવ્યું હતું કે રાધનપુર વિસ્તારમાં ખીણીપીણી અથવા તો ખાદ્ય વસ્તુઓ જે વેચાઈ રહી છે જેના સેમ્પલ લેવામાં આવે અને આ સેમ્પલની તપાસ કરવામાં આવે, જેમાં ગુજરાતના નામે ચાલતી આ ડેરી કે જે હમીર દૂધનું પ્રોડક્ટ ઉત્પન્ન કરે છે અને છાશનું પણ આ પ્રોડક્ટ ઉત્પન્ન કરે છે, જેના સેમ્પલ ગઈકાલે લેવામાં આવ્યા હતા. આ જ્યારે સેમ્પલ લેવા માટે સેફ્ટી ઓફિસર અહીંયા આવે છે ત્યારે મન ભાવે તેવા એ સેમ્પલ લે છે અને એમની કાર્યવાહી ઉપર ક્યાંક ને ક્યાંક શંકા જાય એવી એમની કાર્યવાહી હતી. ત્યારે આ બાબતે જિલ્લા ફ્રૂડ અધિકારીને જે અમોએ વાતચીત કરી છે તેનું રેકોર્ડિંગ સાંભળીએ, ત્યારબાદ ચર્ચા કરીએ.
હલો.
હેલો.
નમસ્કાર મેડમ.
હા, નમસ્કાર નાનજીભાઈ, બોલો.
હા, હવે સાહેબ અહીંયા તમે મોકલેલા બેન આવ્યા છે, પણ હવે અમીર દૂધની થેલીનું સેમ્પલ લેવાની કંઈક ના પાડે છે. છાસનું તો લીધું છે.
હા.
તો હવે દૂધનું ના પાડે છે.
બેનને જે પ્રમાણે યોગ્ય લાગ્યું હશે નાનજીભાઈ, એમને એ પ્રમાણે.
પણ મારે તો બેન, મેં ફરિયાદ કરેલી છે, મારે લેવડાવવાના નમૂના, અમે લોકો ખાઈએ છીએ અહીંયા, બરોબર? અને મેં તમને ફરિયાદ કરી છે બેન. એમ યોગ્ય લાગે એમ ના લેવાય ને, અમે કહીએ એ રીતે લેવું પડે, અમારે ખાવાનું છે બેન.
હા, ફરિયાદ. એવું ના હોય નાનજીભાઈ, એવું ના હોય નાનજીભાઈ, તમે કહો એ પ્રમાણે કામ ડિપાર્ટમેન્ટ ના કરે.
પણ અમારે તો કેમ ના કરે?
એ જે પ્રમાણે કામ કરે છે ઓફિસર.
એટલે ગમે એ ખાદ્ય એમની બેન.
સરદારપુરા ગામે આવેલી આ હમીર દૂધ અને છાશનું જે ઉત્પાદન કરી રહી છે એ ડેરીનું જ્યારે સેમ્પલ લેવામાં આવી રહ્યું હતું એ સમય દરમિયાન સેફ્ટી ઓફિસરને દૂધનું સેમ્પલ લેવાનું કહેવામાં આવે છે, પરંતુ આ સેમ્પલ લેતા નથી. ત્યારબાદ આ જિલ્લા ફ્રૂડ અધિકારી ગઢવીને ફોન કરવામાં આવે છે, ત્યારે ગઢવી પણ એ જ પ્રકારનું રટણ કરે છે.
આ સિવાય વડોદરામાંથી પણ એક મેડિકલના માલિક કિરણભાઈ ઠક્કરની જે દુકાન આવેલી છે ત્યાંથી પણ 100 ને લગભગ 15 જેટલી જે ડુપ્લિકેટ દવાઓ છે તે ઝડપાઈ છે.
ત્યારે આ હતું તેમનું રેકોર્ડિંગ. ત્યારે અનેક સવાલો ઊભા થયા છે, કારણ કે આ વિસ્તારમાં અનેક વખત અનેક ચીજ વસ્તુઓમાં ભેળસેળ થતી હોય છે.
સુરતમાંથી સિવાય
અને આ ભેળસેળ આ જે પ્રોડક્ટ છે એમાં પણ હોય તેવી શંકા જતા આ ફરિયાદ કરવામાં આવે છે, પરંતુ આ ફરિયાદના આધારે પણ આ સેમ્પલ લેવામાં આનાકાની કરે છે.
કતારગામના માલિક પ્રજાપતિ ગૌરવભાઈ બાબુલાલને ત્યાં પણ ડુપ્લિકેટ દવા ઝડપાઈ છે. ત્યારે રાજકોટમાંથી નિર્મલ મેડિકલ એજન્સી છે, ત્યાંથી પણ આ જે દવા છે એ દવા ઝડપાઈ છે.
આનાકાની કરવાનું કારણ તમે સમજી ગયા હશો, કારણ કે જ્યારે કોઈ અધિકારી પોતાની કાયદેસરની ફરજ હોય અને કોઈ ફરિયાદ કરે અને એના સેમ્પલ લેવા માટે બોલાવે ત્યારે આવી રીતે ના પાડે ત્યારે અનેક સવાલો ઊભા થાય છે.
ત્યારે અમદાવાદ શહેરની અન્ય જગ્યાઓ વડોદરા, સુરત અને રાજકોટ ખાતે ત્યાં પણ આવા દવાનું વેચાણ કરતા હોવાનું જે સામે આવ્યું છે અને ત્યારબાદ અલગ અલગ જગ્યાઓએ આ દરોડા પાડવામાં આવી રહ્યા છે.
ત્યારે તેમની સામે પણ સવાલો ઊભા થયા હતા. ત્યારે અમીર દૂધના આ સેમ્પલ પણ લેવામાં આવ્યા છે. હવે રિપોર્ટ આવ્યા જ ખબર પડશે કે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે. સેમ્પલ નેગેટિવ આવે છે કે પોઝિટિવ આવે છે એ આવનાર સમય બતાવશે. પરંતુ આ સેમ્પલ લેવા માટે ક્યાંક ને ક્યાંક આ બંને અધિકારીઓ આનાકાની કરતા જોવા મળ્યા હતા. ત્યારે ઉચ્ચ કક્ષાએથી આ બંને સામે કાર્યવાહી થાય તેવી લોક માંગ છે. બસ એ જ. જો તમે અમારી ચેનલમાં નવા છો અને આવા જ લેટેસ્ટ ન્યૂઝ જોવા માંગો છો તો અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરો, જેથી આવનાર લેટેસ્ટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે. નમસ્કાર.